શું કહી કે
આ કંપની ના હે ને, સીલ વાગી જાવ.
હા સીલ વાગી જાવ છો એવા વિડીયો ઉતારું કે મજદૂરોનું શોષણ કરા, હા, પગાર બરાબર નહીં હાલતા એવું કહું.
આ કંપની સીલ વાગી જાવ જુઓ.
કંપની સીલ વગાડવાનો જિંદાબાદ કરી. મારો જીગરનો ટુકડો જેવો થઈ રહ્યો છે ખાલી ઓના ક્યાં મજદૂરી પ્યોર. આપણા આઈટમનો શું પ્રાઇસ છે અને મતલબ શું ભાવ હોય અને આપણો શું પગાર છે એ તમને કહી દઈએ આપણે. હા મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અમારા છોકરા બધા હજુ સૂઈ રહે અને આપણે હજુ જાગી ગયા છે, એકદમ મોટું મોટું ધોયું, હજુ લાગતો છે કે ઊંઘમાં જ ઉઠ્યો એવું. તો આજનો બ્લોગ આજે ચાલુ જ કરી દઉં અત્યારે, અને કંપનીમાં જાઉં છું તો બ્લોગ ચાલુ કરીને જવું એવું વિચાર છે. આજે આજે કંપનીનો બ્લોગ થઈ જાય તો ચા નાસ્તો કરી લઉં. ચા ને એવું રેડી જ છે, ચા પી લઉં. તો દોસ્તો ચા હંગાત વહેલા વહેલા આપણને રોટલી જ ભાવે, કારણ કે પેટ ભરાવવું જોઈએ ને, નોકરી જવાનું એટલે. તો નાસ્તો કરી લો અને પછી મોબાઈલ ચાર્જિંગ મેલું, હજુ ફ્રેશ થવાનું બાકી છે, ફ્રેશ થઈને પછી નીકળું. તો દોસ્તો આપણે થઈ થઈ ગયા છીએ એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી અને આપણે નીકળીએ હવે નોકરી પર. જરૂરી સામાન લઈ લઈએ, જેમ કે પાકીટ છે, ચશ્મા છે, રેગડા પડ્યા બોલો એ નહીં રહેવાના હવે. ચલો તો આપણે નીકળીએ દોસ્તો, આપણે નીકળ્યા કંપની તરફ. જઈએ કંપનીનો કામકાજ તમને બતાવીએ. આજે કંપનીનો સફર આપણો કરાવી દઈએ તમને કે શું કામકાજ છે આપણા કંપનીનું. બાકી લીલિયારી જેવી લાગે છે હરિયા બધા જતા ભૂલ થઈ ગયા, આપણે વરસાદ જેવો પડે. બાકી લીલ અલે લીલિયા લીલું લીલિયારી જ કહેવાય. અરે હરિયાળી તો બધું ઝાડ વાળા ને કહેવાય, આ તો લીલિયારી કહેવાય. જો આ ખાલી ભાઈ શું કરો છો? એ એ એ એ આપણી કંપની ગોપ સિરામિક બરફ મિલેલી હા આવી જાય પીવા. તો આપણું બાઈક થઈ ગયું પાર્કિંગ. અને અમુક માણસો માટે અમે કંપની સ્પેશિયલ ઓફર હે કે આવીને બેસી રહ્યા હોય ને કોઈ કામ ના કરવું હોય ને તો અમને જેવા લોકો બેસી રહે, કંપની ના નહીં પાડતી પાછી. લેવડો આ તો નવરા, આપણે નહીં નવરા. દોસ્તો ફાઇનલ આપણે કંપની પહોંચી ગયા છીએ. હર હર મહાદેવ. દોસ્તો પહોંચી ગયા આપણે, જય માતાજી. દોસ્તો આપણે ફાઇનલી પહોંચી ગયા આપણા દોસ્ત જોડે, અર્જુનભાઈ. કેવું? હા મારા અર્જુનભાઈ ભાગી ગયા છે દોસ્તો. મારો જીગરનો ટુકડો જેવો થઈ રહ્યો છે ખાલી ઓના ક્યાં મજદૂરી પ્યોર. રાકેશજી, ઓ શૈલેષભાઈ જેવું હા આ શું હોય ને, હા હવે હાલત ઓના કહેવાય મજૂરી કરી કહેવાય.
રાકેશજી, લે આપણે ગાડી ગાડી લાવો. તો ફાઇનલી પહોંચી ગયા આપણે સીટમાં. આ આપણી આઈટમ, આઈટમ એટલે આપણો માલ, અને માલ એટલે આપણે જે બનાવી વસ્તુ. ચલો કપડા ચેન્જ કરી લઈએ હવે. શું કહી કે?
આ કંપની નો હે ને સીલ વાગી જાઓ.
હા, સીલ વાગી જાવ છો. એવા વિડીયો ઉતારું કે મજદૂરોનું શોષણ કરા, હા, પગાર બરાબર નહીં હાલતા એવું કહું. પગાર તો બિચારા હાલા ગયા, પણ હેરાન કરા, હેરાન કરા. અરે ગાન ના દેવાય. તો આપણે થઈ ગયા બસ એકદમ રેડી, કપડા ચેન્જ. મારા લાઈફ ને આર એટલે આર નામનું કોઈ વ્યક્તિ નહીં આપણા લાઈફ પર તો લખેલું હોય. તો દોસ્તો આપણે કપડા એકદમ રેડી. કોણ આવ્યું? હા, નાગો નાગજી. તો દોસ્તો આપણો ભાઈબંધ એમ કહે કે કંપની હવે વિડીયો બનાવે કે સીલ વાગી જોવા કંપની. એટલે આપણે આપણી આપણા પૈસા કંપની આલે ભાઈ. જો નાગજી, સારું ના પતી ગયા છે ભાઈબંધ જાય.
આ કંપની સીલ વાગી જાઓ જુઓ.
કંપની સીલ વાગાડવાનો જિંદાબાદ કરી. દોસ્તો આપણા કપડા છે, કપડા છે આપણા ચડ્ડો અને બંડી. ચલો આપણું કામકાજ કરીએ ચાલુ, રેડી. દોસ્તો આજે તમને સમજાવી દઉં કે જેવી રીતે હું કામ કરું અને શું બનાવું. તો આપણે આ પીસ બનાવીએ, બરોબર? અને કેવી રીતે બનાવીએ તો પહેલી તો આપણા સીટમાં ટોટલ બાર પંખા. જો સરકાર, આપણી સીટમાં ટોટલ બાર પંખા છે, લાઈન સર ગણો તો આપણે એટલે ગરમી જેવો અહેસાસ નહીં. એક તો ઉપર મોટો પંખો, એક હોય મોટો પંખો, હેવી હેવી મોટો બંધ કર્યો પંખાનો. તો આપણે બનાવવા માટે આમાં ગંદુ પાણી આ પંચથી લગાવવાનું છે. જેમ કે લગાવ્યું આપણે પાણી, પાણી લગાવ્યું ત્રણ ચાર વખત લગાવવાનું છે. એટલે આ બાજુ પીસ લાગેલો રે આપણે જે આઈટમ બનાવીએ અને પાછી ના આવે. અને પછી અહીંથી આ લઈ આ બળ્યું એ એનાથી પછી કાઢી દેવાનો. એટલે પણ ક્યારે કાઢવાનો? તો ટોટલ ટાઈમ થશે બે થી ત્રણ કલાક, પૂણા કલાક, પૂણા બે કલાકમાં થઈ જાય આઈટમ રેડી. અને પછી એનો ટાઈમ આપવાનો અડધો કલાક, કલાક પછી આપણે કાઢી નાખીએ. તો આપણું કલાક છે પાંચ છ કલાકનો. ચલો આપણું કામ ચાલુ કરીએ હવે. દોસ્તો આપણું થઈ ગયું ફિટિંગ એકદમ કમ્પ્લીટ, હેન્ડલ થઈ ગયું ટાઈટ એકદમ. અમારા શૈલેષભાઈ હસી રહ્યા. તો આપણે હેન્ડલ ટાઈટ કરી દીધું, એકદમ ફિટિંગ થઈ ગયું. અને પાઇપથી અંદર સ્લીપ આવશે એ પણ બતાવી દઉં.
તો પાઇપો આપણે લગાવી દીધી અને અહીંથી આપણે ટંકી હ, ટંકી આ વાલથી ચાલુ કરીશું, ટંકી ભરાશે પછી આ વાલ ચાલુ કરીશું એટલે ચાલુ. પછી ધીમે ધીમે અંદર સ્લીપ આવશે. સ્લીપ કેવી છે બતાવી દઉં. તો આ સ્લીપ અંદર જશે એટલે આપણે થઈ જશે કાસ્ટિંગ, એટલે કાસ્ટિંગ કહીએ આપણે, અને આપણે સીટ ભરાઈ જશે. પછી આ પીસ તૈયાર થશે બે કલાક પછી. તો રાહ જોઈએ બે કલાકની, ત્યાં સુધી આપણે બીજું ઘણું બધું કામ છે અને ફિનિશિંગ બાકી છે ઘસાઈ. તમને એ બતાવી દઉં તો આપણે થઈ ગયા વહેલા, કારણ કે આપણે કામકાજ એવું હોય. ચાલો તો દોસ્તો તો દોસ્તો શેખ સુધી સ્લીપ ઉપર આવી જઈએ. ઉપર આવે એટલે માટી લગાવવાની રહે, કે આ માટી પડી અને લગાવી દેવાની એટલે બંધ થઈ જાય ઉપર. અને ટોટલ બધામાં આવી જાય એટલે પછી આ હવા હોય અને એક કલાક ને ચાલીસ મિનિટ પછી હવા ચાલુ કરી પાઇપ લગાવી દે પાછું, તો એક્સ્ટ્રા સ્લીપ બધી બહાર કાઢી દેવાની અને પછી ટાઈમ આપવાનો અડધો કલાક કલાક, પછી ખોલી દેવાનું. પછી બતાવીએ તમને. શું અશોકભાઈ? અશોકભાઈ મસાલા મસાલા હાલ થોડો ખવડાવો. શું રાગે રાગે સુરભા, આ કાના ચડ્ડી જોડે વાત ચડ્ડી કની? હે ઓ સુરભાઈ, આ ચડ્ડી કની લઈ ગયા તમે? વાસો વાસો આપણા ના આવે ના, મારે પેલું નહીં નેટ નહીં પતી ગયું. બે ફોન લઈને તો આયા હો. અમારા કારીગર યુવરાજસિંહ સ્પેશિયાલિસ્ટ રે રે માલ બનાવે, જલ્દી મોડ થાય. દોસ્તો આ ફિનિશિંગ સીટ તો ભરાઈ જઈ આપણી, અને હવે આ ફિનિશિંગ ફિનિશિંગ કરા અમારા યુવરાજભાઈ એવા અમારા લોક લાડીના મારા પાર્ટનર. લે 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 જલ્દી મોડ થાય, રે વિડીયો વિડીયો ટાઈમિંગ વધી જાય. સારું કહે છે ભાવ નક પેલા કંપની વાળા માલ લઈ લે. ઓ ખાલી ઓ જો સ્પીડ જો. સરસ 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 સરસ. હા ભાઈ વાહ, બહુ ઘસ્યું જ નહીં બાજુ તો. હા ગઈ ગયો ગઈ ગયો ગઈ ગયો, બસ બસ બસ. આ રહી ગયું બધું, આ બધું રહી ગયું હરગું ગા. હે હે જલ્દી હે હે માલ બનાય મોડું થાય. એ અને આ ચડો મને શું પહેરીને આવી ગયા પાછા. ચડો નવો છોડાયો પહેરવા આવી ગયા મને. હું એ નવો છોડાયો તો એડીદાસ નો. હા હવે ઈરાન કામ આ દોસ્તો હવે થાય કામ આપણું, આપણે આપણું કામ થાય. આપણે લગાવવાનું પાણી પેલા ટેબલ ઉપર માલ થાય ટ્રાન્સફર આ બાજુ આપણા ટેબલે, અને હવે આપણે લગાવશું પાણી. હવે આપણું કામ થાય. તો આપણે સ્પીડ જો ખાલી એ
આજો.
હા હા
ઠીક.
આવી આવી ભાઈ ભાઈ ભાઈ, આપણે લાગી દોસ્તો, આપણે નહીં તો નીકળી આવે.
આપણે ચડો બની તમારું બતાવો, તમારું બતાવો ચડો બની.
હા, આપણે તો હારે તો એટલે પેલો ડાયલોગ યાદ છે, પેલો વિડીયો આવે ને કે સદા પહેરવાની, બજારમાં પહેરવાની વસ્તુ નહીં યાર સદા.
ઓવે
હોવે, એટલે સદા પહેરી પહેરીને આવી ના બજારમાં તમે.
હા, અરે
કંપની તો ઠીક છે, ઘરે ના પહેરતા બા.
મેં વાપર્યો તો
દોસ્તો, આ હમણાં અડધો કલાક પહેલા જેવા હતા યાર, અને હવે એમસી સ્ટેન્ડ બની ગયા. તો આપણે કામ કર્યું, પતાવી દીધું અને નહીં તો થઈ ગયા રેડી. તો કે બતાવી કેમ નહીં? તો આ રે આ ભાઈ એવું કે બહુ મેલો થઈ ગયો, મારા શરમ હું નહીં બતાવું કે મારા મોબાઈલ હંતા દીધો બોલો. અને આપણે માલ બધો કાઢી દીધો એકદમ રેડી. એ ઠીક. અને આપણા આઈટમનો શું પ્રાઇસ છે, એટલે મતલબ શું ભાવ છે અને આપણો શું પગાર છે એ તમને કહી દઈએ આપણે. હેલો, આપણે એક દોસ્ત જોડે જઈએ પેલા, એના જોડે કેમેરા આવીએ. હા હા હા, એમસી સ્ટેન્ડ તો અરે આ તો બધું લુગડા બગાડે એવું લે, આવું કામ ના કરાય, કરાતું છે. જ્યાં જો કારીગર જજો, કારીગર જજો. હા જો દોસ્તો, કટિંગ કરવાનું એકદમ. અલે લાય માલ કાઢું, લાય ચાકુ લાય.
આ બધું કરી દો.
દોસ્તો, આપણે કાંઈ કરીએ. અરે આપણે આઈટમ આપણે
આરા આમ તો ભૂત જેવા હોય, પણ નહીં ભાઈ આયા એટલે કમ્પ્લીટ થઈ ગયા અને ભૂત જેવા જ હોય યાર. અમાર જેવા જ હોય દેદારી ના
અરે નેકળતો નહીં માલ, માલ નેકળતો
કારીગર હેનો લે. આરા કે અમે કારીગર, માલ કાઢતા આવો તો કારીગર હેના આરે.
તું અટી ગયો માલ તમારો, તમારો માલ નાખી ભાઈ નહીં ચાલે.
કાઢેલો મેલ તો
એ મામુ રેડ,
એટલે ડાયરેક્ટ કારીગર કોને કહેવાય? એમને મેલ દે. આ કારીગર, અમન બે કારીગર બાલાજીના
આ કારીગર નકલી ના ચાલે. આ કારીગર છે ઓરિજિનલ મેન કારીગર. આરે આપણા અશોકભાઈ દેવીનાપુરા વાળા,
એક નંબર કારીગર હે. પેલા મોમા સબ્જી બબ્જી લઈ લો આપણે.
એક નંબર કારીગર, કારીગર એટલે એક નંબર કારીગર. જો અશોકભાઈ, વાહ ભાઈ વાહ, આવો તો કારીગર મુએ નહીં. ભાઈ ભાઈ જો ગજબ થઈ.
ના ભાઈ, માલ કાઢતા નતું આવડ્યું. આપણે થોડી પ્રેક્ટિસ આલી દઈએ માલ કાઢવાની, બરાબર?
હા, કાઢ્યો કાઢ્યો નહીં ના એટલે ના મજા આવે. આમાં કપડા બગડી જાય છે ભાઈ. કારીગર જો વાહ ભાઈ વાહ, જો કારીગર વાહ. અરે અશોકભાઈ,
ગાડી ને હવે
અરે અશોકભાઈ, આપડા આ આઈટમ નો ભાવ શું હોય? તમારા પગાર ચલો કહી દે ને એકવાર ખાલી.
આઈટમ નો ભાવ ચોવીસ રૂપિયા.
ચોવીસ રૂપિયા એટલે કેટલા કાઢો રોજ આર્યા?
સાઠ નંગ ગાડી
સાઠ ને ભાવ એમની રીતે ગણ લે પબ્લિક.
ચૌદસો સાઠ રૂપિયા થાય દિવસના.
હા, એ
પગાર તમારી રીતના તમે ગણી લો.
ચૌદસો સાઠ રૂપિયા રોજના. વાહ ભાઈ વાહ.
આ બીજા આવા કરવા પડે.
અરે અરે કાકા, તમારો પગાર કેટલો કાકા? હે કાકા, કાકા કાકા મફત કામ કરે. દોસ્તો, હવે નીકળીએ આપણે ઘર તરફ. ભાઈ બાય બાય, ટાટા. તો દોસ્તો, આપણે માલનો ભાવ જોઈ લીધો કે ચોવીસ રૂપિયા હ એક પીસનો, રોજના સાઠ. તમારી રીતે ગણી લેજો. और ये सुमित गिरी मेरा दोस्त, कैसे बढ़िया है। ये दो दो आईफोन रखता है, दो दो सीट चलाता है, बहुत पैसे वाला है बंदा। बहुत दूर से आया है, दो दो पाँच पाँच साल तक वो अपने घर पे नहीं जाता है। कैरी और दोस्तों, માલ બધો કેરી આઉટ થાય હોય તો આપણે બધો શું કહેવાય સ્ટોક. તો આપણો પીસ તૈયાર રેડી. જો કારીગર હવે ઇન્કમ ચલો આવો કા ભાઈ નહીં થઈ આપણે બહાર. તો આપણી કંપનીના પીસ બધા આ વેસ્ટ માલ એકદમ ખરાબ ખરાબ લગી થોડો ક્રેક હોય ને તો કાઢી દે. બોલો, આપણે આપણે નહીં હાલતા. ए, क्या कर रहा है तू? ओए कालू कालू। मौसम यहाँ पे सुहाना है और वहाँ पे राकेश जी सुपरवाइजर। क्यों राकेश भाई? <laughs> बढ़िया है सब, ठीक है, बढ़िया है। चलते हैं घर पे। કાકા જેવું ચાલે? આ મારા પેલા એ જ ભાઈબંધ જ આપણે કીધું તો આટલા બગા જેવું સરકાર એ જ છે. હતા જેવા મસ્ત લાગે છે, હીરો જેવા થઈ ગયા એ નેટી ગેટી. સાહેબ તમારા શૈલેષભા કેવું? હા, અમારા ડેલી બ્લોગ જોવા અમારા મોટા સબસ્ક્રાઈબર. જડો ઘરે હેડો કહો જેટલી વાર પૂણા બે થાય.
હે જબ્બુ બબ્બુ ખાઈ તો
તો દોસ્તો ટાઈમની વાત કરીએ તો પૂણા બે થાય એટલે બે વાગે નીકળવા દે. ગમે વાગે કોમ પતાવો. આપણે આ સાડા સાત વાગે અને દોઢ વાગે આપણે નીકળ્યા ઘરે. થઈ જાવ. કારીગર બીજા એક નવા કારીગર આવ્યા. હર હર મહાદેવ. દોસ્તો આપણે આવી ગયા આપણા પાર્કિંગ પ્લોટમાં. આપણે ઉડી બાબા જઈ ગયું હારી ફેશન. દોસ્તો ચાવી લગાવી નેટ નેટ અને પેટ્રોલ તો થઈ રહેવા આવ્યું પણ ચાવી મેળ આવતો નહીં. કાલે નેટ નાખે ચાવી ખોઈ નહીં આપણે. તો આપણે નીકળતા હતા અને કે રિઝલ્ટ સારું આવે તો આપણે બે ફોટા પાડી દીધા.
ત્યાં તો હવે તો ખરી.
હવે આપણે ટાઇટલમાં લગાવી દેવો.
હમ
હેડો તા બેહી જાઓ.
મારો ફોટો સૌથી તમે કરતી મારો ફોટો મસ્ત આવ્યો.
તારા ફોટો મસ્ત આવ્યો તો માં કઈ વાઈટ નહીં વધારે યાર. હું યાર બ્લેક, હું કાળો હું યાર.
બ્લેક મામ્બા.
તો દોસ્તો નીકળી ગયા આપણે ફાઇનલી ઘરે. ઘરે આજે ઘરે જઈને પેટ પૂજા કરવાની, કારણ કે આપણે ત્યાં આવીએ બહુ ભૂખ્યા અને કંપની આપણે ટિફિન લઈને આવ્યા નતા. દોઢ વાગી ગયો, બે વાગી ગયા. દોસ્તો આપણે આવી ગયા ફાઇનલી ઘરે. તો કેવો રહ્યો આજનો આપણો વ્લોગ? અને શું કરે આમાં છોટું ભણવા બેઠો? શિવ મહાદેવ, શિવ એટલે મહાદેવ. તો આપણે જમવાનું છે, હવે જમી લઈએ. અને વ્લોગ વ્લોગ થઈ જાય છે મને લાગે એવું, તો હું જમી લઉં અને આજનો વ્લોગ અહીંયા સુધી રાખું, કારણ કે આજનો વ્લોગ બપોરે જ એન્ડ કરી દઈએ. તો આશા કરું છું કે આજનો આપણો કંપનીનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ. એ
Bye bye.
Bye bye.